સાપુતારા ઘાટમાર્ગમાં ભેખડો ઘસી પડતા અફરાતફરીનો માહોલ સર્જાયો. વહેલી સવારે જ્યારે વાહન વ્યવહાર શરૂ થયો હતો, એ સમય માર્ગ પર શિલા અને માટી ઘસી પડતા અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. જોકે સદનસીબે આ ઘટનામાં કોઈ જાનહાનિ થઈ નથી, પરંતુ માર્ગ એક સાઈડે સંપૂર્ણપણે બ્લોક થઈ જતા વાહનોની લાંબી કતારો લાગી ગઈ હતી. ડાંગ જિલ્લામાં બુધવારના રોજ સાંજથી શરૂ થયેલા વરસાદે પણ ગુરુવારે પણ અવિરત ચાલુ રહ્યો હતો અને વહેલી સવારે જ્યારે વાહન વ્યવહાર શરૂ થયો, એ સમય માર્ગ પર શિલાઓ અને મોટી માટી ઘસી પડતા અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. જોકે સદનસીબે આ ઘટનામાં કોઈ જાનહાનિ થઈ નથી, પરંતુ માર્ગ એક સાઈડે સંપૂર્ણપણે બ્લોક થઈ જતા વાહનોની લાંબી કતારો લાગી હતી. જો કે આ ઘટનાની જાણ થતાં સ્થાનિક વહીવટી તંત્રની ટીમ તાત્કાલિક ઘટના સ્થળે દોડી ગઈ હતી અને જેસીબીની મદદથી પથ્થરો અને માટીનો મલબો સાફ કરવાની કામગીરી યુદ્ધના ધોરણે હાથ ધરવામાં આવી હતી. સાપુતારા ઉપરાંત સુબીર અને આહવામાં પણ વરસાદને જોર યથાવત રહેતા અંબિકા, ગીરા, ખાપરી અને પૂર્ણા ગાંડીતુર હાલતમાં વહેતી મળી હતી. સાપુતારાની તળેટીય વિસ્તારમાં ધોધમાર વરસાદના પગલે કોટમદર ગામ નજીકનો લો લેવલ કોઝવે પાણીમાં ગરકાવ થઈ જતા ગ્રામજનોને કલાકો સુધી પાણી ઓસરવા માટેની રાહ જોવી પડી હતી. રસ્તો ફરીથી ખોલવા માટે બે જેસીબી મશીનો દ્વારા રસ્તો સાફ કરવાનું કામ શરૂ કરવામાં આવ્યું હતું. સ્થાનિક પ્રશાસન દ્વારાના લોકોને વૈકલ્પિક માર્ગથી પ્રવાસ કરવાની સલાહ પણ આપવામાં આવી હતી.